નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી અભિષેક બચ્ચન અને ઐશ્વર્યાના છૂટાછેડાના અહેવાલ આવી રહ્યા છે. જો કે અહેવાલો પછી આ બંને સ્ટાર પણ સાથે જોવા મળ્યા હતા, જેના પછીના અહેવાલ પર વિરામ લાગી ગયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે હવે જુનિયર બચ્ચને એક એવી પોસ્ટ કરી છે કે જેમાં તે ફક્ત પોતાની સાથે સમય વિતાવવાની વાત કરી રહ્યો છે. આ પોસ્ટથી લોકો તેમના છૂટાછેડાની અફવાને ફરીથી જોડી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અભિષેક બચ્ચનની ઇન્સ્ટાગ્રામ પર એક ઓફિશિયલ પોસ્ટ કરી હતી. આ પોસ્ટમાં લખ્યું કે હું એકવાર ગાયબ થવા માગું છું અને ભીડમાં ખુદથી ફરી શોધવા માગું છું. જે કંઈ પણ હતું તે બધું આપી દીધું મારા પ્રિયજનો માટે, હવે થોડો સમય બસ માગું છું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ પોસ્ટ સાથે અભિતાએ કેપ્શનમાં લખ્યું હતું કે ખુદને મળવા માટે બધાથી મિસિંગ થવું પડે છે. અભિનેતાની આ પોસ્ટથી થોડી જ વારમાં વાયરલ થઈ ગઈ હતી અને આ પોસ્ટ પર અભિષેકના ફેન્સ અને તેમના સલાહ આપવાનું શરૂ કર્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.